લીંબડી શહેર ખાતે જૈન ધર્મમાં પર્યુષણ પર્વ ઉપર તપસ્વી શ્રાવિકાઓ ભારે ભક્તિ સાથે તપમાં જોડાયા. જૈન ધર્મ પર્યુષણનું આગવું મહત્વ છે, ત્યારે આ જૈનના મોટા પર્વમાં શ્રાવિકો ખૂબ જ ભક્તિભાવ સાથે જોડાયા હતા. પર્યુષણ પર્વ એ જૈનત્વના સૌથી મોટા પર્વમાંનું એક છે અને શાબ્દિક રીતે જોઈએ તો પર્યુષણનો અર્થ જોડાવું કે સાથે આવવું. ત્યારે યોગપ્રધાન આચાર્ય સમપ્રન્યાસ પ્રવર શ્રી ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબની પ્રેરણાથી તપોવની યુવાનોને આરાધના કરાવવા લીંબડી પિતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ અદ્ભુત આરાધનામાં ભારે ઉત્સાહ સાથે જોડાયો. પર્વાધિરાજ પર્યુષણમાં ધાર્મિક અંતાક્ષરી, કોન બનેગા જ્ઞાનપતિ, પ્રભુ વીરનો જન્મ મહોત્સવ, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં શ્રાવિક અને શ્રાવિકાઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા અને પર્યુષણ પર્વમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓ તપ માટે જોડાયા. તેમાં સત્તર ઉપવાસ કરનાર દોશી કૃપાલીબેન અમિતભાઈ તેમજ અઠ્ઠમ, અઠ્ઠઈ અને સત્તર ઉપવાસ કુલ છત્રીસ શ્રાવક શ્રાવિકાઓ તથા તપસ્યામાં જોડાયા હતા અને લીંબડીમાં મહારાજ સાહેબ નહીં હોવા છતાં શ્રાવિકા દ્વારા સત્તર ઉપવાસ કર્યા હતા અને તપસ્વી શ્રાવક શ્રાવિકા દેવગુરુના આશીર્વાદથી તમામ સાતા રહ્યા હતા અને જરૂરિયાતમંદ લોકોને ભોજન પણ કરાવ્યું. લીંબડી પુરીબાઈ ધર્મશાળા ખાતે પર્યુષણ મહાપર્વની ઉજવણી આઠ દિવસ સુધી કરવામાં આવી. જૈન ધર્મની પરંપરા મુજબ દરેક જણ મિચ્છામી દુક્કડમ કહી એકબીજાથી માફી માંગે છે અને પર્યુષણના મહાપર્વના આઠમા દિવસે ઢોલ, શરણાઈ અને ધર્મપ્રેમી ભાઈઓ, બહેનો અને બાળકો સહિત ભક્તિભાવ સાથે શોભાયાત્રા નીકળી હતી અને જૈનો જૈનેતરો ભક્તિની ભક્તિમાં રસ તરબોળ થયા હતા.